ધીરે ધીરે રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન મોટા થયા છે. વશિષ્ઠ ઋષિના ઘેર ભણવા રહ્યા છે. આ સંસાર એવો છે, સંસારમાં ભગવાન આવે તો ભગવાનને પણ સદગુરુદેવની જરૂર પડે. આજકાલ ઘણા લોકો આરામ ખુરશીમાં પડ્યા પડ્યા ઉપનિષદ વાંચે છે, બ્રહ્મજ્ઞાની થઈ જાય છે. એમને કોઈ સંતની સેવા કરવાની જરૂર પડતી નથી, એમને સંધ્યા કરવાની જરૂર પડતી નથી, એમને સંયમ રાખવાની જરૂર પડતી નથી. શ્રી રામ પરમાત્મા છે, જગતને શિક્ષણ આપ્યું છે. સંસારમાં આજે આવે છે એને માયા ત્રાસ આપે છે. સંસાર માયામય છે, માયામાં બહુ જોર છે, મોટા મોટા ભૂલા પડ્યા છે. કોઈ સંતના ચરણ પકડી રાખે. રામ વશિષ્ઠ ઋષિના આશ્રમમાં જાય છે, ગુરુદેવની સેવા કરે છે, વિદ્યા ભણે છે. રામજીને શું ભણવાનું હતું? રામના શ્વાસમાંથી વેદો પ્રગટ થયા છે. એવું વર્ણન આવે છે, યસ્ય નિશ્વસિતમ વેદ, જેના શ્વાસમાંથી વેદ પ્રગટ થયા તે ભગવાન વેદ ભણવા માટે બેઠા. અલ્પકાલ સબ વિદ્યા પાઈ, થોડા સમયમાં વિદ્યા પરિપૂર્ણ થઈ. વિદ્યાનું ફળ છે વૈરાગ, વિદ્યાનું ફળ છે વિવેક, વિદ્યાનું ફળ છે વાસનાનો વિનાશ. જે વાસનાનો વિનાશ કરે એ જ વિદ્યા છે. વિદ્યા તેને કહે છે જે જન્મ અને મરણના ત્રાસમાંથી છોડાવે એ જ વિદ્યા છે. વિદ્યા તે છે જે ભગવાનના ચરણે લઈ જાય છે. વિદ્યા પરિપૂર્ણ થયા પછી રામચંદ્રજીમાં વૈરાગ જાગ્યો છે. સંસાર ક્ષણ ક્ષણમાં બદલાય છે. સંસારનું બધું સુખ ક્ષણિક છે. સંસારનું કોઈ પણ સુખ 2-4 મિનિટથી વધારે ટકતું નથી. સુખ ભોગવ્યા પછી દુઃખ આવે જ છે. સુખ ભોગવવાથી દુઃખની સમાપ્તિ થતી નથી. રાજમહેલમાં રામચંદ્રજીને વૈરાગ જાગ્યો છે. આજ સુધી મેં ખોટું સુખ ભોગવ્યું, જે સુખ 2-4 મિનિટથી વધારે ટકતું નથી. ખરું સુખ ક્યાં છે? જે ખરું છે એનો નાશ થતો નથી, જે ખોટું છે તે ટકતું નથી. રાજમહેલમાં મેં ખોટું સુખ ભોગવ્યું. સત્ય આનંદ તો પરમાત્માનું સ્વરૂપ છે. રામજીને રાજમહેલમાં વૈરાગ જાગ્યો છે. વિદ્યાથી, વિવેકથી વૈરાગ જાગે તો જ વિદ્યા સફળ છે. રાજમહેલમાં બધું સુખ છે, સર્વ પ્રકારની અનુકૂળતા છે. અનુકૂળ પરિસ્થિતિમાં અતિશય સુખમાં રામને વૈરાગ જાગે છે. આ બધું સુખ દુઃખ છે. આ બધું સુખ પરિણામમાં દુઃખ જ આપે છે, ક્ષણિક છે. ગીતાજીનો જે પહેલો અધ્યાય છે એનું નામ છે અર્જુન વિષાદ યોગ. અર્જુનમાં વૈરાગ નથી, અર્જુનમાં વિષાદ થયો. અર્જુન ભગવાનને કહેવા લાગ્યો કે કૌરવો મારા ભાઈઓ છે, એમની સાથે યુદ્ધ કરવાથી મને શું લાભ છે?
ગીતા બ્રહ્મ વિદ્યા છે. ગીતાજીના પ્રત્યેક અધ્યાયમાં લખ્યું છે બ્રહ્મ વિદ્યાસુ ઉપનિષત્સુ. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને ગીતાજીનો ઉપદેશ કરે છે, બ્રહ્મ વિદ્યાનો ઉપદેશ કરે છે. બ્રહ્મ જ્ઞાનનો ઉપદેશ કરી અર્જુનને કહ્યું કે હવે કૌરવ સાથે યુદ્ધ કર. બ્રહ્મ જ્ઞાનનું એ ફલ છે કે ઝઘડો કરે. અર્જુનને બ્રહ્મ જ્ઞાનનો ઉપદેશ તો કર્યો અને યુદ્ધ કરવાની આજ્ઞા. જે સર્વમાં એક જ આત્માને જુએ છે, જે એને બ્રહ્મનિષ્ઠા સ્થિર થઈ છે, એ યુદ્ધ કરી શકે નહીં. પ્રભુએ આટલો ઉપદેશ કર્યો અને ઉપદેશ કર્યા પછી યુદ્ધ કરવાની આજ્ઞા આપી. દુર્યોધન તો જ્ઞાન વિના પણ યુદ્ધ કરવા તૈયાર હતો. અર્જુનને આ બ્રહ્મ જ્ઞાન કહ્યા પછી ભગવાન યુદ્ધ કરવાની આજ્ઞા કેમ આપે છે? અર્જુનમાં વૈરાગ નથી, અર્જુનમાં વિષાદ છે. અર્જુન કહેવા લાગ્યો, કૌરવો મારા ભાઈઓ છે, કૌરવોમાં મમતા છે. ભગવાન સમજાવે છે, અરે કૌરવ તારા નથી, યાદ રાખજે, તન પણ તારું નથી, ધર્મ તારો છે. ગીતાજીનો આરંભ ધર્મ ક્ષેત્રે શબ્દથી થયો છે. ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાઃ યુયુત્સવઃ. ગીતાજીનો પહેલો શબ્દ છે ધર્મ, અને અંતમાં મમ શબ્દ આવે છે. યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રીર્વિજયો ભૂતિ ધ્રુવા નીતિ મતિ મમ. ગીતાજીની સમાપ્તિ મમ શબ્દમાં થઈ છે અને ગીતાજીનો આરંભ ધર્મ શબ્દથી થયો છે. અર્જુન કે છે કૌરવો મારા છે, ભગવાન સમજાવે છે ધર્મ તારો છે. અર્જુન યાદ રાખજે, તન પણ તારું નથી, આ તો માટીનું પૂતળું છે, માટીનું પૂતળું માટીમાં મળી જાય છે. તન તારું નથી, ધર્મ તારો છે. પ્રભુએ ગીતાજીમાં અર્જુનને બ્રહ્મ જ્ઞાનનો ઉપદેશ તો કર્યો, પણ અર્જુનને યુદ્ધ કરવાની આજ્ઞા આપી છે. ભગવાન શ્રી કૃષ્ણ એવું માને છે અર્જુન જ્ઞાનનો અધિકારી નથી. પરિપૂર્ણ વૈરાગ હોય તો ભગવાન અર્જુનને યુદ્ધ કરવાની આજ્ઞા આપવાના નહોતા. અર્જુનમાં વૈરાગ ન હોવાથી પ્રભુએ અર્જુનને યુદ્ધ કરવાની આજ્ઞા આપી છે. વૈરાગ્ય પાત્રમાં જ જ્ઞાન ટકે છે. વૈરાગ ન હોય તો જ્ઞાન વહી જાય છે. ભગવાનને અર્જુન પણ જ્ઞાનનો અધિકારી લાગ્યો. પ્રભુએ વિચાર કર્યો, અર્જુન યુદ્ધ ન કરે અને જંગલમાં જઈને બેસશે તો ત્યાં પણ મનથી કૌરવો સાથે ઝઘડો કરશે. અર્જુનમાં વૈરાગ નથી, તેથી ભગવાને ગીતાજીનો ઉપદેશ કર્યા પછી યુદ્ધ કરવાની આજ્ઞા આપી છે. યુદ્ધ કરો. રામચંદ્રજીમાં વૈરાગ છે. રાજમહેલમાં બધું સુખ છે, સર્વ પ્રકારની અનુકૂળતા છે. રામને રાજમહેલનું સુખ તુચ્છ લાગે છે. રાજમહેલમાં તો મચ્છર અને માખણ પણ રહે છે અને તે પણ સુખ ભોગવે છે. રાજમહેલનું સુખ સાચું સુખ નથી. રાજમહેલમાં સુખ મળે છે, શાંતિ મળતી નથી. સંસારનું સુખ ભોગવવાથી કોઈને પણ શાંતિ મળી નથી.
ભોગમાં ક્ષણિક સુખ છે અને ત્યાગમાં અનંત સુખ છે. રામચંદ્રજીને વૈરાગ જાગે છે ત્યારે વશિષ્ઠ ઋષિ ઉપદેશ કરે છે. યોગ વાસિષ્ઠમાં પહેલું વૈરાગ્ય પ્રકરણ છે. વૈરાગ્ય પ્રકરણ 2-4 વાર નહીં, 10-20 વાર બરાબર શાંતિથી વાંચો. વૈરાગ વિના ભક્તિ થતી નથી. વૈરાગ વિના ભક્તિ રડે છે. સંસારનું સુખ જેને મીઠું લાગે એ સંસારની જ ભક્તિ કરે છે. સંસારનું બધું સુખ જેને તુચ્છ લાગે છે એ ભગવાનની ભક્તિ કરે છે. વૈરાગ વિનાની ભક્તિ રડે, વૈરાગ વિના જ્ઞાન ટકે નહીં. યોગ વાસિષ્ઠનું પહેલું વૈરાગ પ્રકરણ અતિ ઉત્તમ છે. વશિષ્ઠ ઋષિએ સુંદર ઉપદેશ આપ્યો છે. રામચંદ્રજીને કહ્યું છે, સંસારનું બધું સુખ દુઃખ છે એવું સમજીને સંસારમાં રહેવાનું છે. સંસાર છોડીને ક્યાં જશો? જેના મનમાં સંસાર છે એ જંગલમાં પણ સંસાર કરે છે. જેના મનમાં સંસાર છે એ મંદિરમાં જઈને પણ સંસાર કરે છે. જેના મનમાં સંસાર છે એને ગંગા કિનારે બેઠો હોય, ચકલા ચકલી દેખાય તો ગંગા કિનારે પણ એ સંસાર કરે છે. સંસાર છોડીને ક્યાં જશો? સંસાર છોડવાનો નહીં, સંસાર મનમાંથી કાઢી નાખવાનો. સંસારનું બધું સુખ દુઃખ છે એ ધ્યાનમાં રાખીને સંસારમાં રહેવાનું છે. સાચું સુખ એ જ પરમાત્મા છે. સંસાર ખોટો છે, સંસારનું બધું સુખ ખોટું છે. જે ખોટું છે તે ટકતું નથી. અંતસ્ત્યાગી બહિઃસંગી લોકે વિહર રાઘવ, અંતર એકો બહિર્નાના લોકે વિહર રાઘવ. અંદર વૈરાગ રાખો. સંસારનું સુખ સાચું સુખ નથી. સાચું સુખ એ જ ભગવાન છે. બહારથી જગત સાથે પ્રેમ બતાવજો, અંદરથી વૈરાગ રાખો. રામચંદ્રજીનો એ ઉપદેશ કર્યો છે, તમે રાજમહેલ છોડીને જંગલમાં જશો ત્યાં ઝૂંપડીની જરૂર પડશે. તમે સારા કપડાં ન પહેરો તો લંગોટીની જરૂર પડશે. જંગલમાં ગયા પછી કંદમૂળ ફળની જરૂર પડશે. સંસાર છોડીને ક્યાં જશો? સંસારનું સુખ સાચું સુખ નથી એ સમજીને સંસારમાં રહેવાનું છે. પ્રારબ્ધાનુસારથી વ્યવહાર પ્રાપ્ત થયો છે, વિવેકથી વ્યવહાર કરવાનો છે. વધારે પ્રેમ ન કરો અને વેર ન કરો. કોઈ મળે તો હાથ જોડો, બે શબ્દ મધુર બોલો. કદાચ તમને કોઈ ન મળે એને યાદ કરશો નહીં. 2 મહિના થયા, 3 મહિના થયા, ભાઈ મને મળ્યા નથી, મને બહુ યાદ આવે છે. કોઈ મળે તો સારું છે અને કોઈ ન મળે તો બહુ સારું છે. મારે કોઈ માનવને મળવું જ નથી, મારે પરમાત્માને મળવું છે. સંસારમાં વિવેકથી માનવ બીજા જન્મની તૈયારી આ જ જન્મમાં કરે છે. જગત સાથે વેર કરવાથી, જગત સાથે વધારે પ્રેમ કરવાથી બીજો જન્મ નક્કી થાય. રામચંદ્રજીને સમજાવ્યા છે, રામ તો પરમાત્મા છે, જગતને શિક્ષણ આપ્યું છે. પરિપૂર્ણ વૈરાગ હોય એ જ્ઞાનનો અધિકારી છે. રામજીમાં વૈરાગ પરિપૂર્ણ છે. વૈરાગ્ય પાત્રમાં જ જ્ઞાન ટકે છે.